કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah આજથી બે દિવસ gujarat ના પ્રવાસે છે. amitshah દૂધ ઉત્પાદક મહિલાઓને ઝીરો ટકા વ્યાજનું કાર્ડનું વિતરણ કરશે. રાજ્યમાં શાળાકીય પ્રવૃત્તિ માટે એટલે કે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આગામી શૈક્ષણિક વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે કેલેન્ડર જાહેર કર્યું છે. ચૌદ દિવસના ગાળામાં મગજમાં સોજો આવે છે, જેના કારણે દર્દીનું મૃત્યુ થાય છે. કેરળમાં અત્યાર સુધીમાં આવા આઠ દર્દીઓ મળી આવ્યા અને તમામ મૃત્યુ પામ્યા છે. રાષ્ટ્રપતિ મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત સંરક્ષણ સન્માન સમારોહ કીર્તિચક્ર અને શૌર્યચક્ર એનાયત કર્યા. દસ સૈનિકોને કીર્તિચક્ર અને છવ્વીસને શૌર્યચક્રથી સન્માનિત કર્યા હતા. ચેન્નાઈમાં ગઈકાલે શુક્રવારે બહુજન સમાજ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આર્મસ્ટ્રોંગની જાહેરમાં હત્યા કરવામાં આવી. ચેન્નાઈ પોલીસે અત્યાર સુધીમાં આઠ આરોપીઓની ધરપકડ કરી છે. hathras માં સત્સંગ દરમિયાન નાસભાગને કારણે એકસો એકવીસ લોકોના મૃત્યુના કેસમાં ફરાર મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરે દિલ્હીમાં આત્મસમર્પણ કર્યું છે. યુપી પોલીસની વિશેષ તપાસ ટીમને સોંપવામાં આવ્યો છે. પંજાબના લુધિયાણામાં કટ્ટરપંથીઓ સામે અવાજ ઉઠાવનાર શિવસેના પંજાબના નેતા સંદીપ થાપર ગોરા પર હુમલો કરનાર આરોપીની લુધિયાણા પોલીસે ધરપકડ કરી છે. બિહારમાં વરસાદ વચ્ચે પુલ સતત તૂટી રહ્યા છે. હવે બિહાર સરકારે આ મામલે કાર્યવાહી કરી છે. બેદરકારીને કારણે પંદર એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભારત અને ઝિમ્બાબ્વેની ક્રિકેટ ટીમો પાંચ મેચની t twenty શ્રેણીમાં ટકરાશે. t twenty world cup બે હજાર ચોવીસ પછી ભારતની આ પ્રથમ શ્રેણી છે, જ્યારે ઝિમ્બાબ્વે વર્લ્ડ કપ માટે ક્વોલિફાય થઈ શક્યું નથી. ambani પરિવારે શુક્રવારે નીતા મુકેશ ambani કલ્ચરલ સેન્ટર ખાતે કપલ માટે એક ભવ્ય સંગીત સેરેમનીનું આયોજન કર્યું. ambani પરિવાર ઓમ શાંતિ ઓમના તાલે ઝૂમી ઉઠ્યો હતો.